जटातटान्तरोल्लसत्सुरापगोर्मिभास्वरं ललाटनेत्रमिन्दुना विराजमानशेखरम्।
Hatkeshwar Mahadev એ નાગર જ્ઞાતિના આરાધ્ય ઇષ્ટદેવ છે. મૂળ વડનગરના નાગર બ્રાહ્મણ સ્થળાંતર કરી દેશ અને રાજ્યના અન્ય વિસ્તારોમાં જ્યાં જ્યાં વસ્યા ત્યાં હાટકેશ મહાદેવના મંદિર પણ બન્યા છે. Ahmedabad માં પણ વડનગરના Hatkeshwar Mahadev મંદિર જેવું જ એક મંદિર શહેરની મધ્યમાં આવેલા Khadia વિસ્તારમાં આવેલું છે.
વિદારકं નમામિ નાટકેશ્વરં ભજામિ હાટકેશ્વરम्. મદીયમાનસસ્થલે સદાસ્તુ તે પદદ્વયં મદીયવક્ત્રપङ्કજે શિવેતિ ચાક્ષરદ્વયम्.
મહાદેવનું મંદિર પૌરાણિક છે અને હેરિટેજ સિટીની અંદર આવેલું છે. બાળપણથી નિયમિત મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો શહેરમાંથી બીજે સ્થળાંતર થયા બાદ વારે તહેવારે હાટકેશ મહાદેવના દર્શન કરવા અચૂક આવે જ છે.
ભવન્તિ હાટકેશ્વરા પ્રમાણમત્ર નાગરાः. ધનેન તેજસાધિકા કુલેન ચાખિલોન્નતા નમામિ નાટકેશ્વરં ભજામિ હાટકેશ્વરम्.
મારો જન્મ જ રાયપુરમાં છે. હું તો જન્મી ત્યારથી, એટલે મને અઠ્ઠાવન વર્ષ થયા અત્યારના. અઠ્ઠાવન વર્ષથી હું આવું છું દર્શન કરવા દર વર્ષે. હું ભલે બહાર રહું છું અત્યારના, પણ તો પણ દર્શન કરવા દર વર્ષે આવવાનું. પેશવા કાળનું જૂનું મંદિર છે આ તો અમારું હાટકેશ દાદાનું, અને અમારા ઈષ્ટદેવ છે, એટલે અમે કાયમ માટે દર્શન કરવા તો આવીએ જ છીએ દર વર્ષે.
મારું બાળપણ અહીંયા જ વીતેલું છે, Khadia ની અંદર જ, અને મને આજે સિત્તેર વર્ષ થયા. હું સિત્તેર વર્ષથી આ મારા હાટકેશ દાદાની એટલી મોટી ભક્ત છું કે ના પૂછવાની વાત. હા, સિત્તેર વર્ષથી જ હું પણ મારે હાટકેશ દાદાની બહુ મોટી ભક્ત છું ને કાયમ માટે હાટકેશ દાદાના દર્શન કરવા. અને આ હાટકેશ દાદાનું છે બહુ જ અનોખું. તમે એમનું કંઈ પણ, તમે અત્યારે બી એમના દર્શન કરશો તો તમને એમ જ લાગશે કે જીવંત જ છે એમ, એટલું બધું એમનું સત છે.
સાડા ચારસો વર્ષ પહેલા પેશવાઓએ હાટકેશ મહાદેવનું મંદિર બંધાવ્યું હતું. મંદિરની એક ખાસિયત એ છે કે તે સામાન્ય મંદિર કરતાં થોડું ઊંચાઈ પર છે, કારણ કે જે તે સમયે પેશવાઓ હાથી પર જ નગર યાત્રા કરતા અને જ્યારે તે નીકળતા તો સવારના સમયે સૌ પહેલા પ્રભુના દર્શન કરતા હતા અને મહાદેવના દર્શન વગર અન્ન લેતા નહીં, એટલે તેઓ ઠેર ઠેર મંદિરો બંધાવતા. પેશવાઓએ હાટકેશ મહાદેવનું મંદિર નાગરોને ભેટમાં આપ્યું હતું.
ભજામિ હાટકેશ્વરम्. મહેશ પાહિ માં મુદા ગિરીશ પાહિ માં સદા ભવાર્ણવે નિમજ્જિતો ત્વમેવ મે સિતારકઃ. કરાવલંબनं ઝટેત્યહોऽધુના પ્રદીયતાં નમામિ નાટકેશ્વરં ભજામિ હાટકેશ્વરम्.
પેશવાઓએ જ્યારે શરૂઆત રાજ ગયું એ લોકોનું, ત્યારે આ નાગરનું Hatkeshwar Mahadev મંદિર હતું. એટલે નાગરના કુલ એ ટાઈમે જે શ્રેષ્ઠી હતા એમને અમરા અમૃતલાલ તુલજાશંકર મહેતાને આ મંદિર દાનમાં આપ્યું અને ત્યારથી આ મંદિર દાનમાં ચાલે છે અને એ અમૃતલાલ તુલજાશંકરનો જ વહીવટ છે. અત્યારે હાલ એ તો નથી, અત્યારે બધા ગુજરી ગયા એમના વડવાઓ, એમના વારસદારો, છતાંય એ લોકો જે અત્યારે વહીવટ કરે છે.
મહાદેવ મંદિરની બહારની બાજુએ એક તરફ ગણેશ ગજાનંદ બિરાજમાન હોય છે, જ્યારે બીજી તરફ હનુમાન દાદા બિરાજમાન હોય છે. અને હાટકેશ્વર મંદિરમાં પ્રભુના શિવલિંગની આસપાસ જે પ્રભુની મૂર્તિ હોય છે તેમાં એક તરફ ગણેશ ગજાનંદ હોય છે અને બીજી તરફ શિવ પરિવાર બિરાજમાન હોય છે, જ્યારે હનુમાન દાદાની મૂર્તિ મંદિરની બહારની તરફ હોય છે.
નિમજ્જિતો ત્વમેવ મે સિતારકઃ. કરાવલંબनं ઝટેત્યહોऽધુના પ્રદીયતાં નમામિ નાટકેશ્વરં ભજામિ હાટકેશ્વરम्.
વારે તહેવારે મંદિરે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સંગીત સંધ્યાનું પણ આયોજન થાય છે અને દેશના નામી સંગીતકારો વિના મૂલ્યે લોકોને સંગીત પીરસીને પોતે પણ મહાદેવની ભક્તિ કર્યાનો અહેસાસ કરે છે.
ભજામિ હાટકેશ્વરम्, ભજામિ હાટકેશ્વરम्, ભજામિ હાટકેશ્વરम्.
અહીંયા જે બી નાગરો આવે છે એમની મનોકામના સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને આગલા અઠવાડિયે રવિવારે અહીંયા એક સંગીત સંધ્યા થાય છે. એમાં નાગરોની જ્ઞાતિમાં જે બી સારા સંગીતકાર ગૌરાંગભાઈ, અવિનાશભાઈ, પછી શ્યામલભાઈ, સૌમિલભાઈ, પ્રહરભાઈ, બધા જ લોકો પોતે આવે છે અને એમની રીતના સંગીત આપી, ગીત ગઈ હાટકેશ ભગવાનના અને નીકળ જતા રહે છે. પણ આમાં કોઈ પૈસો લેતા નથી એ લોકો.
મંદિરનું નિર્માણ થયું હતું તે કાળમાં મંદિરને બનાવવામાં ચોવીસ વર્ષનો સમય લાગ્યો હતો. મંદિરના નિર્માણ માટે રાજસ્થાનથી ખાસ પથ્થર મંગાવવામાં આવ્યા હતા. તે સમયે ગાડાઓ ભરીને પથ્થર મંગાવવામાં આવ્યા હતા. મંદિરમાં હનુમાનજીનું મંદિર છે, જેમાં પ્રભુને એ રીતે દર્શાવવામાં આવ્યા છે જે સીતા માતાને મુદ્રા આપવા લંકા ગયા હતા. આ હનુમાન દાદાને લંકેશ કહેવામાં આવે છે. આવી પ્રભુ હનુમાનજીની આખા વિશ્વમાં એકમાત્ર મૂર્તિ છે. શહેરીજનો વર્ષોથી હાટકેશ મહાદેવના દર્શને નિયમિત આવે છે, તો યુવા પેઢી પણ મહાદેવના દર્શને આવી ભારતીય સંસ્કૃતિની ધરોહરને જાળવી રાખે છે.
भजन्ति हाटकेश्वरं सुभक्तिभावतोऽत्र ये भवन्ति हाटकेश्वरा प्रमाणमत्र नागराः। धनेन तेजसाधिका कुलेन चाखिलोन्नता नमामि नाटकेश्वरं भजामि हाटकेश्वरम्।
અહીંયા દર શિવરાત્રિમાં મને અહીંયા આવવાથી શાંતિ મળે છે અને કોઈ બી દુઃખ હોય બધું મારું દૂર થાય છે. અને મારો પોતાનો અનુભવ સરસ છે. અહીંયા અહીંયા પંચભૂત મંદિર બેસવાથી મારે ગમે છે. અને છેલ્લા ત્રણ વર્ષથી હું અહીંયા દર શિવરાત્રિમાં હાજરી પુરાવું છું. મારા પેરેન્ટ્સ બી અહીંયા જોડાયેલા છે મંદિરમાં.
નાનપણથી જ ઓલમોસ્ટ આવવાનું છે, એટલે ડેલી આવવાનું કરવાનું થાય. દેવાસે સવારે નહીં તો સાંજે પણ આવવાનું થાય ખરા. એટલે આસ્થા છે, કારણ કે ઈષ્ટદેવ બી છે, જે બી ગણો એ શ્રદ્ધા બી એટલી છે ભગવાનમાં કે દરરોજ આવવાનું થાય છે એટલા માટે.
મહાદેવે પોતાના નિવાસના મુખ્ય આઠ ક્ષેત્રો દર્શાવ્યા છે, જેમાં કેદાર, કાશી, કુરુક્ષેત્ર, પુષ્કર, પ્રભાસ પાટણ, કુરુજાંગલ્ય, નૈમિષારણ્ય અને હાટકેશ. એટલે નાગર જ્ઞાતિના લોકો હોય ત્યાં હાટકેશ્વર મંદિર અવશ્ય જોવા મળે છે. ગુજરાતના વડનગરમાં હાટકેશ્વર ભગવાનનું ખૂબ જ પ્રચલિત અને મોટું મંદિર છે. તેવું જ પણ તેની સરખામણીએ એ નાનું પણ ખૂબ જ અદ્ભુત આ મંદિર શહેરના મધ્યમાં Khadia વિસ્તારમાં આવેલું છે.
ભજામિ હાટકેશ્વરम्। महेश पाहि मां मुदा गिरीश पाहि मां सदा भवार्णवे निमज्जितो त्वमेव मे सितारकः।
करावलम्बनं झटित्यहोऽधुना प्रदीयतां नमामि नाटकेश्वरं भजामि हाटकेश्वरम्।
સમગ્ર ગુજરાતમાં હાટકેશ્વર દાદાનું ઘણું મોટું નામ છે. આ મંદિરનો ઇતિહાસ બહુ અલગ છે. સાડા પાંચસો વર્ષ પહેલાં જ્યારે રાયકવાડ સરકાર હતી, સોલંકી સરકાર હતો, ત્યારે આનું નિર્માણ થયું હતું. અને રાજસ્થાનથી આ મકરાણાના અને રાજસ્થાનના પથ્થર લાવી હાથી ખેંચી ખેંચીને ગાડામાં લાવતા હતા. અને આ મંદિર બનવામાં ચોવીસ વર્ષ થયા હતા એ જમાનામાં. અને આની તો સીમા બહુ વિશાળ હતી. હવે તો સમય જતાં થોડીક ઓછી થઈ ગઈ, રોડ કપાતને બધું. અને આ એક નાગરોના ઈષ્ટદેવ કહેવાય છે.
महेश नन्दिवाहनेति सङ्घटन्नहर्निशं नमामि नाटकेश्वरं भजामि हाट।
નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર દાદાની જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષે લઘુરુદ્ર અને હાટકેશ્વર દાદાની પાલખી કાઢવામાં આવે છે અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ પરંપરા ચારસો વર્ષથી અવિરત ચાલે છે. મંદિર હેરિટેજમાં આવે છે અને આ મંદિરનું રિનોવેશન પણ હેરિટેજ દ્વારા કરવામાં આવ્યું છે.
धराधरेश्वरेश्वरं शिवं निधेश्वरेश्वरं सुरासुरेश्वरं रमापतीश्वरं महेश्वरम्। प्रचण्डचण्डिकेश्वरं विनीतनन्दिकेश्वरं नमामि नाटकेश्वरं भजामि हाटकेश्वरम्।